Rajula ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલી હતી. રંગારંગ કાર્યક્રમો સાથે અનેક લોકો તેમાં જોડાયેલા હતા. Rajula ની જે એ સંઘવી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં બે કૃતિઓ રજૂ કરવામાં આવેલી હતી. શાળા ટ્રસ્ટી બિપિનભાઈ લહેરી, પીપી મુછડિયા, વેપારી અગ્રણીઓ ઇસ્માઇલભાઈ ચૌહાણ, ઇનાયતભાઈ, મેડિકલના વિદ્યાર્થીઓ, આગેવાનો, પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશી, નાગરિક બેંકના પ્રમુખ મહેન્દ્રભાઈ ધાકડા, આચાર્ય વાઘ, સ્ટાફ અમરુભાઈ ધાકડા, વિદ્યાર્થીઓ, વાલીઓ અને એનસીસી ના બાળકો જોડાયેલા હતા. સાથે rajula Saraswati પૂજ્ય ખોડાબાપા ટ્રસ્ટ સંચાલિત વિદ્યાલયમાં ધ્વજવંદન કાર્યક્રમ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. જિલ્લા ભાજપ આગેવાન પીઠાભાઈ નકુમ શાળા સંચાલન દ્વારા સુંદર આયોજન કરેલું હતું. કુલ 26 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવેલી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ હોય ત્યારે મોટાભાગે અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રી રામ કૃતિઓ વધુ રજૂ કરવામાં આવેલી હતી. દેશના બાળકો, યુવાનો ફિલ્મી ગીતો, દેશભક્તિ ગીતમાં પ્રભુ શ્રી રામ સોંગની કૃતિઓએ આકર્ષણ જમાવેલું હતું. આરએસએસ દ્વારા rajula ટાવર ચોકમાં ભારત માતાનું પૂજન અર્ચન થયેલું હતું, જેમાં શહેરના યુવાનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાયેલા હતા. સંસ્કૃતિ શાળામાં વિશ્વ હિન્દુ પરિષદ ટીમ દ્વારા શહેરમાં શાળાઓમાં મુલાકાત લઈ કાર્યક્રમ હાજરી આપેલી હતી. પૂર્વ પ્રમુખ નગરપાલિકા ચિરાગ બી જોશીએ જણાવેલું હતું કે શહેરમાં શાળાઓમાં ધ્વજવંદન કાર્યક્રમ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયેલા હતા. 75માં ગણતંત્ર દિવસ પર યુવાનો, વિદ્યાર્થીઓએ ઉત્સાહ સાથે રજૂઆતો કરેલી હતી.
ચિરાગ બી જોશી, rajula. આજે ગણતંત્ર દિવસ પ્રજાસત્તાક પર્વની ઉજવણી Rajulaમાં શહેરમાં કરવામાં આવી હતી, જેમાં જે સંઘવી હાઈસ્કૂલ સંસ્કૃત વિદ્યાલય આરએસએસ દ્વારા ભારત માતાની પ્રતિમાની પૂજન અને આરતી, સાથોસાથ વિશેષમાં આ વખતે અયોધ્યા મહોત્સવને હિસાબે જે કૃતિઓ બધી રજૂ થઈ છે દેશભક્તિ માટે, એ બધી કૃતિઓમાં ભગવાન શ્રી રામના ગીતો, એના વેશભૂષા વધારે જોવા મળી હતી અને સાથે યુવાનોમાં વધારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. બાળકોની અંદર ખૂબ જ વાતાવરણ ઉત્સાહિત રહ્યું છે. શહેરની ઘણી બધી શાળાઓમાં ધ્વજવંદન કરવામાં આવ્યો છે, વૃક્ષારોપણ થયા છે, સાંસ્કૃતિક કાર્યક્રમ થયા છે અને ઉમંગભેર rajula ખાતે ધ્વજવંદન કરી અને બધા લોકોએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી છે. જય હિન્દ.